જાન્યુઆરીના રોજ યોજનારી ભગવાન શ્રી રામની ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને આણંદ શહેરમાં પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે. તે માટે સ્થાનિક યુવકો અને આરએસએસના કાર્યકરો દ્વારા બે લાખથી વધુ સનાતની પરિવારોમાં ભગવાન શ્રી રામની પત્રિકા અને અક્ષત ચોખાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પાંચસો વર્ષ પછી અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ સ્થળે ભવ્ય રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશ અને વિશ્વના હિન્દુઓમાં રામમય બની ગયા છે. વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસ સહિત હિન્દુ સંગઠનોના કાર્યકરો વર્ષો બાદ મંદિરમાં સ્થાન પામનાર શ્રી રામના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસાર પ્રચારના કામે લાગી ગયા છે.
આ પત્રિકાઓની અંદર જે રામ મંદિર બની રહ્યું છે અને જેની બાવીસમી પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપના થવા જઈ રહી છે, એના વિશેની માહિતી આપવામાં આવી છે કે ભાઈ રામ ભગવાનની મૂર્તિની ઊંચાઈ, લંબાઈ, પહોળાઈ શું છે, તે ક્યાં બની છે, એની બેઝિક માહિતી છે. અને એની સાથે આ પત્રિકાઓની જોડે અમને અયોધ્યામાં પૂજા કરેલા અક્ષતના પડીકા આપવામાં આવ્યા છે. એનું અમારે દરેકના ઘરે ઘરે વિતરણ કરવાનું છે અને એ અક્ષતના પડીકા લોકો પોતાના ઘરે પૂજામાં રાખી શકે એવો લોકોનો અનુરોધ છે. અને દરેકને અમે એક વિનંતી કરીએ છીએ કે જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા છે એ દિવસે સાંજે સાત વાગે દરેક પોતાની યથાશક્તિ પ્રમાણે પાંચ દીવાથી માંડીને એમના માટે શક્ય હોય એટલા દીવા ઘરની બહાર પ્રગટાવી અને આનંદ અયોધ્યામય બનાવે.
તો આજે અમે જે અયોધ્યાની જે પત્રિકાઓ છે અને જે પ્રસાદી રૂપ જે ચોખાના પડીકા અમને આપવામાં આવેલ છે તેનું અમે અમુક એરિયામાં વિતરણ કરવાના છે. જેમ કે પંડ્યા ફળિયું છે, પછી મઠિયા ચોરાની આજુબાજુ જે એટલા ઇલાકા છે, ધારો કે કોટવાળો દરવાજો છે, ગોસાઈ ફળિયું છે, ધોરી ફળિયું છે, નાના અડદની ધર્મશાળા છે, તે બધા દરજી ફળિયું છે, એ બધા વિસ્તારમાં અમે બધી પત્રિકાઓને જે છે સૌના ઘરે ઘરે જઈને વિતરણ કરવાના છે આજે.
સાથે સાથે શું સંદેશ આપી રહ્યા છે?
સંદેશ તો એક જ છે કે જે રામ મંદિર છે, જે આપણા ધર્મનું જે એક પ્રતીક છે, જે બની રહ્યું છે, તેને લઈને બાવીસમી જાન્યુઆરી સૌ પોતાના ઘેર સાત વાગે પાંચ કાં તો પાંચથી વધુ દીવા કરીને અમને સહયોગ આપો અને આપણા ધર્મનું લોકોને પ્રતીક બતાવો.